ગાંધીનગર દભોડાં પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં એસએમસીના દરોડા. ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં દરોડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં એસએમસી દ્વારા કુલ એક લાખ ચાર હજાર નવસો પંચાવન કિંમતનો સરકારી બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. એસએમસીને બાતમી મળી હતી કે નાના લવારપુર ગામમાં જ ગાંધીનગર દભોડા ગામ પાસે આવેલ છે, તે ગામમાં મનોજ ભીમજી ઠાકોર અને અજીતભાઈ વિનુજી નામના બે વ્યક્તિઓ પોતાના ઘરમાં ઇંગ્લિશ દારૂનો મોટી માત્રામાં રાખે છે અને વેચાણ પણ કરે છે. આ બાતમીના આધારે એસએમસીના મનોજ ભીમજી ઠાકોરના ઘરમાં રેડ કરી અને ઘરમાંથી એક લાખથી વધુ ઇંગ્લિશ દારૂ અને બિયર સાથે કુલ બે પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો અને મનોજ ભીમજી ઠાકોર અને અજીતભાઈ વિનુજી નામના બે આરોપીને પકડી પાડ્યા હતા અને આગળની વધુ તપાસ હાથ ધરી હતી.